NEETની પરીક્ષા પર સુપ્રીમ કોર્ટનો મોટો નિર્ણય. ગ્રેસ માર્ક્સ મેળવનારા 1563 ઉમેદવારોનું પરિણામ થશે રદ. 23 જૂને ફરી પરીક્ષા આપવાનો વિકલ્પ. 30 જૂને પરિણામ. કાઉન્સેલિંગ પર નહીં લાગે રોક તો સુપ્રીમ કોર્ટના ચુકાદાને આવકારતા શિક્ષણ મંત્રી ધર્મેન્દ્ર પ્રધાને આપી પ્રતિક્રિયા. ફાયર એનઓસી બીયુ પરમિશનના કડક ચેકિંગ વચ્ચે આજથી રાજ્યભરની તમામ શાળાઓમાં નવા સત્રની શરૂઆત. ફાયર સેફટી વગરની શાળાઓએ મનપાને એક મહિનાની બાહેંધરી આપતા શાળાઓ શરૂ કરાઈ. તો રાજકોટમાં આરટીઓ દ્વારા પણ સ્કૂલ વાન અને રિક્ષામાં ચેકિંગ. રાજ્યની સરકારી શાળાઓમાં વધી વિદ્યાર્થીઓની સંખ્યા. શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ આપી માહિતી. કહ્યું, સ્માર્ટ ક્લાસ, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ અને શિક્ષકોની મહેનતની છે આ ફળશ્રુતિ. આશરે 2 લાખ બાળકો ખાનગી શાળામાંથી સરકારી શાળામાં પ્રવેશ્યા. વાવના ધારાસભ્ય પદેથી ગેનીબેન ઠાકોરે આપ્યું રાજીનામું. દેશહિતમાં સર્વપક્ષો સાથે સુમેળથી કામ કરવાની આપી બાહેંધરી. બનાસકાંઠાની જનતાનો માન્યો આભાર. કુવૈત અગ્નિકાંડમાં 42 ભારતીયોના મૃત્યુ બાદ પ્રધાનમંત્રીની સ્થિતિ પર નજર. વિદેશ રાજ્યમંત્રી કીર્તિવર્ધનસિંહ પહોંચ્યા કુવૈત. હોસ્પિટલમાં ઈજાગ્રસ્તો સાથે કરી મુલાકાત. સ્થાનિક સરકાર પણ કરી રહી છે દુર્ઘટનાની તપાસ. મૃતકોમાં મોટાભાગના દક્ષિણ ભારતીયો. પીએમ મોદી પાંચમી વાર G7 સંમેલનમાં હાજરી આપવા ઇટલી જવા થશે રવાના. G7 દેશોના રાષ્ટ્રાધ્યક્ષો સાથે કરશે મુલાકાત. પ્રધાનમંત્રી આ સંમેલનમાં ગ્લોબલ સાઉથ, વિકાસ અને જળવાયુ પરિવર્તન જેવા વિષયો પર આઉટરીચ કાર્યક્રમમાં કરશે સંબોધન. પેમા ખાંડુ ત્રીજી વાર બન્યા અરુણાચલ પ્રદેશના મુખ્યમંત્રી. શપથ ગ્રહણ સમારોહમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, ભાજપ રાષ્ટ્રીય અધ્યક્ષ તથા કેન્દ્રીય સ્વાસ્થ્ય મંત્રી જેપી નડ્ડા સહિત અનેક દિગ્ગજ નેતાઓ રહ્યા ઉપસ્થિત. તો ઉપમુખ્યમંત્રી તરીકે ચૌના મીને લીધા શપથ. સાયક્લોનિક સર્ક્યુલેશનને કારણે રાજ્યમાં વરસાદી માહોલ. આજે અમદાવાદ, ગાંધીનગર, મહીસાગર, દાહોદ સહિત દક્ષિણ ગુજરાતના કેટલાક જિલ્લામાં વીજળીના કડાકા સાથે હળવા વરસાદની આગાહી. તો નવસારી પાસે નૈઋત્યનું ચોમાસું પડ્યું નબળું. ભારતીય શેરબજાર નવી ઐતિહાસિક સપાટીએ બંધ. સેન્સેક્સ 204 પોઈન્ટ વધી 76,811 પર, તો નિફ્ટી 23,399 પર બંધ. કેપિટલ ગુડ્સ, રિયલ્ટી, IT શેરોમાં તેજી, તો સોના ચાંદીના ભાવમાં નોંધાયો ઘટાડો.